જય શ્રી કૃષ્ણ, કેમ છો મિત્રો? ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હું તૈયાર થઈ ગયો છું અને આજે હું, મારા મમ્મી અને મારી બેન અમે જઈ રહ્યા છે ઇસ્કોન મંદિર અને ગૌશાળા. હું ઘરેથી નીકળી ગયો છું અને આ પડી અમારી ગાડી. મારા મમ્મીને તૈયાર થાય ત્યાં સુધી હું ગાડી નીકાળી લઉં. અમે નીકળી ગયા છીએ અને હવે પહોંચીએ ત્યારે મળીએ. અમે ઇસ્કોન મંદિર પહોંચવા આવ્યા છીએ અને અહીંયા જો આ મંદિર દેખાઈ રહ્યું છે અને હવે અમે ગાડી પાર્ક કરીને મળીએ. આ રહ્યો મંદિરનો મુખ્ય દ્વાર અને આ મુખ્ય દ્વારની બંને બાજુ કૃષ્ણ ભગવાનના રચનાત્મક ચિત્ર છે. મંદિરમાં હવે આરતી થાય છે, તમે બધા પણ હવે આરતીના દર્શન કરી લો. મિત્રો, હવે તમે દર્શન કરી લો અને અહીંયા તમે જોઈ શકો છો કે ભગવાનને કેટલા મસ્ત વાઘા પહેરાયેલા છે અને અહીંયા મંદિરની ચારેય બાજુ જે ભગવાને બાળપણમાં લીલા કરી હતી એના દ્રશ્યો દર્શાવેલા છે. અહીંયા આરતી પછી ખીચડીની પ્રસાદી મળે છે અને મને એ ખીચડીની પ્રસાદી બહુ જ ભાવે છે. અહીંયા મંદિરના સ્ટોરમાં કૃષ્ણ ભગવાન માટેના વાઘા અને ધૂપ, અગરબત્તી બધું બહુ મસ્ત મળે છે. અમે ઘરેથી ગાય માટે ગોળની પેટી લાવ્યા છીએ અને હવે અમે ગૌશાળા તરફ ગાયને ગોળ ખવડાવવા જઈ રહ્યા છીએ. અમે ગૌશાળા પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો અહીંયા કેટલી બધી ગાયો છે. અમે ગાયને ગોળ ખવડાવી રહ્યા છે અને તમે જોઈ શકો છો કે ગાયને ગોળ કેટલો ભાવે છે. આ મારી બેન ગાયને ગોળ ખવડાવી રહી છે અને એને બહુ બીક લાગે છે. આ મારા મમ્મી ગાયને ગોળ ખવડાવી રહ્યા છે અને એમને બીક જ નથી લાગતી, એ ડાયરેક્ટ ગાયને મોઢામાં ગોળ આપે છે. અમે ઘરે પહોંચી ગયા છીએ અને અમારા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.